ટેન્શન છે એને ધારણ કરવું તો આ ધારણ કરું તમે આખો દિવસમાં કેટલી વાર ધારણ કરો છો આ એનો પોઈન્ટ છે હવે તમે મને એક સેકન્ડ ધારણ કર્યું પ્રેઝન્ટ મોમેન્ટ ને તમે ભાગી ગયા પછી હવે મહત્વનો પોઈન્ટ એ આવે છે કે આ એ છે એની ધારણા તમે કેટલી વાર કરી શકો છો એક સેકન્ડ બે સેકન્ડ ત્રણ સેકન્ડ ચાર લંબાવી કેટલી વાર શકે છે ડ્યુરેશન કેટલું છે આ પોઈન્ટ લગેરી તમે લ્યો આ પોઈન્ટ લગેરી તમે લ્યો છે પછી એની ઇન્ટેન્સિટી વધારી છે પણ અત્યારે ડ્યુરેશન ડ્યુરેશન નંબર આ આ સાત એટલે તમે એમ સમજો કે પ્રેઝન્ટ મોમેન્ટ તમે એમ સમજો પ્રેઝન્ટ મોમેન્ટ છે એની અંદર એક ભાન નું તત્વ ભાન જે પેલા ખબર ન પડતી એ અત્યારે ખબર પડે છે પ્રેઝન્ટ મોમેન્ટમાં તમે આવો ત્યારે ભાન નામનો તત્વ વધે છે તમારી અંદર આ ભાન નામનો તત્વ વધે છે હવે એ આ ભાન નામના તત્વોને આપણે વધાર્યું છે એટલે આપણે એનું ડ્યુરેશન જોઈશું વધારે એટલે ડ્યુરેશન નથી એટલે શું થાય છે તાપ અનુભવવા માટે તમારી હાજરી તો જોઈ કે નથી તમે એક સેકન્ડને માટે કે બે સેકન્ડને માટે આવીને તમે ભાગી ગયા છો તો આ અને આને બિલ કોણ કરશે બિલ કોણ કરશે તો પછી આની સમજ કેવી રીતે આવશે અહીંયા હાથનો એની ખબર કેવી રીતે પડશે જ્યારે જ્યારે મેં નેગેટિવિટી કરેલી હોય ત્યારે મને સારું લાગે નહીં રિયલ સેન્સ હું આ દુનિયાને જીતી જાઉં હું બે હારી દઉં ગમે કરી શકું પણ મારા અંતકરણની ખરાબીને હું મારા અંતકરણ જે અત્યારે ખરાબ થયું છે જે ક્રોધવાળું હિંસાવાળું આગ્રહવાળું એક્સપ્લોઇટેશન કરવા વાળું થયું છે એ અંતકરણની સ્થિતિ મને હારી નથી એટલે હું અત્યારે બે છું એટલે અંતકરણની સ્થિતિ ખરાબ હોવા છતાંય એ સ્થિતિ મારા અહંકાર દ્વારા મને મજા આવે છે એ સ્થિતિને હું ચાલુ રાખવા માંગુ છું અને શાંતિ આનંદ અને પ્રેમની અવગણના કરું છું એટલે આ આ અણુ પરમાણુ શાંતિના પ્રેમના આનંદના જે અણુ પરમાણુ મારે વધારે લેવાના હોય એ લેવાને બદલે અહંકારના અહંકાર છે એ ક્રોધના હિંસાના એક્સપ્લોયટેશનના વાઇબ્રેશનને વધારે છે તમે વિચાર કરો જે વાઇબ્રેશનનો તમે વધારો કરશો એ વાઇબ્રેશન તમે તમે જે વાઇબ્રેશનનો વારે વારે યુઝ કરશો એ વાઇબ્રેશન આપની અંદર વધવાનું તો શું એટલે પ્રેઝન્ટ મોમેન્ટને લંબાવવાની છે પ્રેઝન્ટ મોમેન્ટ છે એ જ ભગવાન છે તમે એમ સમજો પ્રેઝન્ટ મોમેન્ટ જ ખુદ ભગવાન છે અને એ ભગવાનને એ દિવ્યતાને તમારે ધારણ કરીને આગળ લઈ જવાનું અને એ જ તમારા અંદરના દુઃખને દૂર કરવા